અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ યઃ પ્રયાતિ સમદ્ભાવમ યાતિ નાસ્ત્યત્ર સંશયઃ. અને અંતકાળે સર્વાત્મા વાસુદેવ એવા મને જ સંભાળતા સંભાળતા શરીરનો ત્યાગ કરીને જાય છે, તે મારા જ સ્વરૂપને પામે છે. આમાં કાંઈ સંશય નથી જ.
અંતકાલે જ મામેવ સ્મરન મુક્ત્વા કલેવર.
સ્મરણ મુક્ત્વા
સ્મરણ શબ્દ છે એ કેવો છે?
વર્તમાન કૃદંત છે.
મૃત્વા કેમ ન કીધું? મને સંભાળીને શરીર મૂકે છે એમ ન કીધું. સ્મરણ મુક્ત્વા કલેવર, મને સંભાળતો સંભાળતો એવો અર્થ થાય.
સંભાળતો સંભાળતો
મને સંભાળતો એટલે છોડતી વખતે સંભાળવાનું ચાલુ હોય. કૃદંત બધા હોય ને એ બે શરતી હોય, બે ક્રિયા હોય. સ્મૃત્વા, સ્મરતુમ, સ્મરન, આ બધા કૃદંત. સ્મૃત્વા એ કયું થયું
સંબંધક
અને સ્મરતુમ એ
હેત્વર્થ કૃદંત,
અને સ્મરણ એ,
વર્તમાન કૃદંત.
તો બધામાં ડિફરન્સ હો એક જ.
સ્મૃત
એટલે આને બધાને વ્યાકરણ ભણવું પડે. પાણીની અંચ
કાત્યાયનમ છે કણાદમ છે સર્વશાસ્ત્રો.
કાણાદમ ચ પાણીની અંચ સર્વશાસ્ત્રોપકારકમ. ગીતામાંથી હરખો અર્થ લેવો હોય તો ઓલાને પેલા પગે લાગવું પડે. ત્રણેયમાં શું ડિફરન્સ?
સ્મૃત્વા એટલે એક ક્રિયા કરીને બીજી ક્રિયા કરે ને
જયારે બે ક્રિયા હોય એમાં એક ક્રિયા સંપૂર્ણપણે પૂરી થઈ હોય અને પછી બીજી શરૂઆત થાય તો મૃત્વા.
ક્રિયા પૂરી થઈ ગઈ હોય,
અને સ્મર્તુમ
એક ક્રિયાને માટે બીજી ક્રિયા હોય,
એ ક્રિયાને માટે બીજી ક્રિયા થતી હોય તો, પણ સ્મરણ હોય તો
એમાં એક ક્રિયા ચાલુ હોય અને બીજી ક્રિયા એમાં થવાની હોય,
નહીં, બે ક્રિયા ચાલુ.
બે ચાલુ.
સ્મરણ મુક્ત્વા કલેવર, શરીર મૂકવાની ક્રિયા અને
સ્મરણ ક્રિયા
સ્મરણ કરવાની ક્રિયા બે સેમ ટાઈમ ચાલુ.
સાયમલ્ટેનિયસલી.
એટલે એનું બહુ મહત્વ. અગાઉથી ખાઈ પીને બેઠો હોય ત્યારે એમ નહીં, સ્મરણ મુક્તવા કલેવર.
મહારાજે કીધું કે હમણાં જેની જેવી સ્થિતિ છે એવી અંતકાળે ગતિ થાય. મહારાજે મૂકવાના અર્થમાં કીધું.
હા, મહારાજ તો એ તૈયાર છે, કોઈ આમાં શાસ્ત્રના ઓલામાં આવે ને એવા છે. મહારાજે એમાં શું કીધું?
જેવી અત્યારે મતિ છે એવી
અત્યારે મતી છે એવી અંતકાળે ગતિ, આફ્ટર ડેથ ગતિ થાય છે.
ગતિ થાય.
પણ એમાં પછી આગળ મહારાજ શું કીધું છે? શું કીધું, કેવી રીતે? મહારાજ એવું કીધું કે જેણે આખી જિંદગી ભગવાનની ભક્તિ કરી છે એની મતિ જ એવી રહે છે. એમાં આમાં એવું હતું, આવે ત્રણ ચાર શ્લોકો છે એ એનો બરાબર ભાવ છે. મહારાજ થોડુંક આગળ હોતે કીધું છે, આમાં નથી કીધું. એટલે મહારાજ કે એવી કોઈ પાપી જીવ હોય ને બોલતો ચાલતો દેહ મૂકે તો એનું શું કલ્યાણ થાય? અને કોઈ ભગવાનનો ભક્ત હોય એ સુનમૂન થઈને દેહ મૂકે, કુવે પડે, અગ્નિમાં બળી જાય, એક્સિડન્ટમાં મરી જાય, તો એનું શું અકલ્યાણ થાય? ન થાય. જેને ભક્તિ કરી હોય એનું કલ્યાણ થાય. તો પ્રોબ્લેમ ક્યાં આવ્યો?
અંતકાળે સ્મૃતિ રહી કે ન રહી?
તમે શું કહેતો, તમારો પ્રશ્ન?
મહારાજે એવું કીધું કે અત્યારે જો ગતિ હોય એવી અત્યારે થાય.
એટલે મહારાજ એવું કીધું કે એવી ગતિ થાય પણ ક્યારે? કે મરતા મરતા બીજું કાંઈ યાદ ન કરે તો. એ ભલે મને યાદ ન કરે તો હું એને યાદ કરું. મરતા મરતા બીજું કાંઈ ન કરે એવી શરત છે.
મહારાજે જે લક્ષણો બતાવ્યા, કારણ કે
પગ ઘસીને પડી જાય, ઓલું પડે બધા.
એમાં બધા બરોબર છે.
હા,
મહારાજે અવસ્થાને બદલા જેવું
બદલા જેવું બોલે, વાંધો નહીં, એ બદલા જેવું બોલે છે, પણ સ્મરણ છે ને એ બીજો ન કરવા,
બોલાય છે
એ તો અસાધ્યતામાં હોય છે.
ત્યારે એની સ્થિતિ છે.
સાવધાન ન હોય. સાવધાન બદલા જેવું બોલે છે એનો અર્થ જ એવો છે કે સાવધાની નથી. એ તો ઓલું આગળનું કઈ એને ઓલું ચક્કર ચડી ગયું હોય તો એનો અર્થ એવો છે કે એ બોલે છે. એના મનમાં કે એના બુદ્ધિમાં જે આકાર રહ્યો હોય તો સાવધાનીપૂર્વક બીજું કાંઈ એને યાદ ન કરવું, એ શરતમાં એટલું. અંતે યામતી સાગતિ, તો સાવધાનીપૂર્વક એને બીજું કાંઈ યાદ ન કરે. દાખલા તરીકે ભરતજીની જેમ, ભરતજીનો દેહ પડ્યો ત્યારે સ્મરણ, મૃગલાનું સ્મરણ કરતા કરતા એનો દેહ પડ્યો. એ સ્વાધીન સ્મરણ હતું. ઓલાનું પરાધીન સ્મરણ છે, બરલાપ જેવું બોલે. કદાચ એમાં સ્મરણ કેવું કે કેમ એ મોટો સવાલ છે, પણ એ પરાધીન છે. પરાધીનતાને ભગવાન કેર નથી રાખતા, એને સંભાળે જ છે. પરાધીનતામાં કદાચ એ બદલા જેવું બોલે તો એના મગજમાં શું હોય એવું કઈ ખબર ન પડે. એટલે એ યાદ ન કરીએ કે તો કઈ વાંધો નહીં. તો ભગવાન કે અહમ સ્મરામી, હું એનું સ્મરણ કરું છું. ભગવાને વરાહ પુરાણમાં એવું કીધું છે પૃથ્વી દેવીને કે કાષ્ટ પાષાણ સન્નિભમ, મારો ભગત હોય અને મરવા ટાણે કાષ્ટ પાષાણ સન્નિભમ, પથ્થર જેવો થઈ ગયો હોય, લાકડા જેવો થઈ ગયો હોય, મને યાદ કરીએ કે એવો ન હોય, તો અહમ સ્મરામી, હું એનું સ્મરણ કરું. અને એ અહીં આવીએ કે એમ ન હોય તો હું એની પાસે જાઉં છું અને એનો ઉદ્ધાર કરું છું. સંસાર સાગરાત ઉદ્ધાર આવે, હું એનો ઉદ્ધાર કરું છું. એટલે એવી ભગવાને બાંધી. પણ જો એ ભગત છે એ બીજાને કોકને પકડીને બેઠો હોય, ભરતજીની જેમ મૃગલાને બેઠો હોય પકડીને, તો કે પછી મારો વાંક, તો પછી હું એને છોડી દઉં છું. અને એ કર્માનુગો ગચ્છતિ જીવે, એ કર્મને પ્રમાણે જાય છે. એટલે ભગવાનની ભક્તિ છે એ ક્યારે નિષ્ફળ નથી જતી, એ તો પાકું. નહીં કલ્યાણ કૃત કશ્ચિત દુર્ગતિમ તાત ગચ્છતિ, એ ક્યારે એની દુર્ગતિ તો થાય જ નહીં. ભરતજીની દુર્ગતિ ન થઈ કહેવાય, વિલંબ થયો કહેવાય. ભરતજીની દુર્ગતિ ન થઈ. પણ જે આને બેનિફિટ મળ્યો અજામેલને, એવો ભરતજીને ન મળ્યો.
આ મફતનો બેનિફિટ મળી ગયો અજામેલ. અને એ એટલા માટે કે સ્મરણ મુક્તવા કાલે, અંતકાળે એને ભગવાનનું નામ યાદ આવ્યું. સ્મરણ તો યાદ નહોતું, અને ભગવાનનું નામ લેતા લેતા એણે છેલ્લું ડચકું લીધું. ના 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 એમ કરતો કરતો નારાયણ એવું બોલતા બોલતા છેલ્લું ડચકું લીધું. તા તો વયો ગયો, તા તો જમડા આંબી ગયા.
જીવ
હે
છે જન્મ મરણમાં દયા છે. સમય કાળનો અંતકાળનો શું વિશેષ છે કે એ સમયે એને શુદ્ધિ થાય?
આમાં આવે છે, આગળ આવે છે. અંતકાળની વિશેષતા શું છે? આખી જિંદગી જેણે ભગવાનનું ભજન કર્યું હોય, ભરતજીએ આખી જિંદગી અતિ આરાધના કરી, એ એને આડી ન આવી. અને ઓલા એક નામ લીધું તે આડું આવ્યું તારવામાં. તો એવા એક નામનો હું એવો મોટો પ્રતાપ, એટલા માટે જ આ ભગવાને શ્લોક લખ્યો. મામ ચ યદિ અધિયજ્ઞમ, મને તું અધિયજ્ઞ જાણ, આરાધ્ય વસ્તુ છે એ મને જાણ. આ દેહમાં આરાધ્ય વસ્તુ હું છે, હું છું.
અંતકાલે ચ ઉપાસકોમાં ત્રણ પ્રકાર અહીં બતાવ્યા છે. એક તો ઐશ્વર્યાર્થીઓ, કૈવલ્યાર્થીઓ અને પરમાત્માનો યથાર્થ મહિમા જાણીને પરમાત્માની નિષ્કામ સેવક ભાવે ઉપાસના કરનારા જ્ઞાનીઓ. આ ત્રણ પ્રકાર બતાવ્યા છે. આ ત્રણ શ્લોકમાં અંતિમ પ્રત્યય સ્મરણનો મહિમા બતાવ્યો છે.
હવે આ અંતિમ પ્રત્યયનો, અંતિમ પ્રત્યય સ્મરણ, અંતિમ પ્રત્યય એટલે છેલ્લો શ્વાસ, એમાં જે સ્મરણ થાય છે છેલ્લા શ્વાસમાં, એનો હું મહિમા છે. આખી જિંદગી જે સ્મરણ કરે છે એનો હું મહિમા છે, અને છેલ્લા શ્વાસમાં જે સ્મરણ કરે છે એનો હું મહિમા છે, અને છેલ્લા શ્વાસમાં બીજું લઈને બેઠા હોય છે એનું હું ફળ થાય.
આ ત્રણ શ્લોકમાં અંતિમ પ્રત્યય સ્મરણનો મહિમા બતાવ્યો છે. તે ત્રણેય ઉપાસકોને સાધારણ બતાવ્યો છે. અર્થાત જ્ઞાની કરે તો જ ફળ મળે એમ નથી. કોઈ પણ ઉપાસક શ્લોકમાં બતાવ્યા પ્રમાણે કરે ત્યારે તેમાં કહેલા ફળની પ્રાપ્તિને પામે.
પછી આદિ ભરત કરે તોય ભલે, અજામેલ કરે તોય ભલે, અંતકાળનું સ્મરણ એવું આદિ ભરત કરે તો એને એની પ્રાપ્તિ થાય, અને અજામેલ કરે તો એને એની પ્રાપ્તિ થાય. અજામેલ અને આદિ ભરત એની જિંદગીમાં તો અતિ ડિફરન્સ છે. બોલો એકદમ બધો હાવ છેલ્લી કોટીનો હતો એનું જીવન, અને આદિ ભરતનું જીવન છે એ તો એને કોઈ આંબે નહીં એવું હતું. પણ છેલ્લા પ્રત્યયનો અંતિમ પ્રત્યયમાં જે સ્મરણ કરવું એ કોઈ પણ કરી શકે, કોઈ પણ ઉતરી શકે. ભગવાને એમાં કઈ બીજું કઈ વિકલ્પ નથી રાખ્યો કે આ કરે તો વધારે ફળ ને આ કરે તો ઓછું ફળ, એવું કાંઈ. નામ નામ
નામ માનો કે દીકરાનું નામ સ્મરણ મનમાં તો એને ભય હતો એ.
એ ભય તો નતો, પણ એના છોકરાનું સ્મરણ, પણ ભગવાનનું નામ આવ્યું ને એટલે એ ભગવાનની દયા કહેવાય વધારે. ભગવાન તો આ જે ભગવાને ચાન્સ આપ્યો છે અંતિમ પ્રત્યે સ્મરણનો, એ ભગવાનની દયાથી જ છે. ભગવાન એવું કે ભગવાનનું કહેવાનું એમ છે કે આખી જિંદગી ન કર્યું તો એ કાંઈ નહીં, તું આ કરી લે તો તારું રહી જાય ને મારું રહી જાય.
કોઈ પણ ઉપાસક શ્લોકમાં બતાવ્યા પ્રમાણે કરે ત્યારે તેમાં કહેલા ફળની પ્રાપ્તિને પામે.
પછી કર્મયોગી હોય, જ્ઞાનયોગી હોય, ભક્તિ યોગી હોય, જો એ ચૂક્યો તો ઘા ખાઈ જાય, અને થઈ ગયું તો પછી કાંઈ નહીં. પાપી હોય તોય. આ તો બધા કર્મયોગીઓના સાધકો છે એને, પણ સાધકોને નહીં, સાધક ન હોય તોય.
તેમાં યોગ્યતા કે પૂર્વ સાધન કે ઊંચી નીચી સ્થિતિને ભગવાન ધ્યાનમાં લઈને ફળ આપતા નથી, પરંતુ જે કોઈ અંતિમ પ્રત્યયમાં જે સ્મરણ કરે તેને તે તે ભાવને પમાડી દે છે. પછી આદિ ભરત જેવા અતિ સમર્થ હોય કે અજામેલ જેવા અતિ પાપી હોય, તેમાં કોઈનો કોઈ વિશેષ નથી, સ્મરણનો જ વિશેષ છે. જ્ઞાની માત્રને જ એવી પ્રાપ્તિ કરાવે છે અને અજ્ઞાની સ્મરણ કરે તોય તેવી પ્રાપ્તિ કરાવતા નથી એવું નથી.
ભગવાનને મનમાં એવું નથી, ભગવાનની દયા જ છે આ એક. ભગવાને છેલ્લો પાસો ફેંક્યો છે મનુષ્ય જીવન માટે. હવે જો આ છેલ્લો, આનાથી વધારે કાંઈ નહીં.
તો મહારાજે કીધું કે અત્યારે જેવી મતિ છે એવી અંતર્ગતિ થાય તો એને નાને.
એને નાના આગળના શ્લોકો છે, ત્રણ શ્લોકનું એક પ્રઘટક છે, એક જ શ્લોક નથી. ત્રણ યમ યમ વાપી સ્મરણ ભાવમ ત્યજિંત્યંતે કલેવરમ તમ તમ ભાવમ અવાપનોતિ સદા તદભાવ ભાવિત. એની પછીનો શ્લોક શું છે?
તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર યુધ્ય છે. આ ત્રણેયનું એક ઘટક પ્રઘટક છે અને ત્રણેયનો ભેળો અર્થ કર્યો છે, એ જ મહારાજે અર્થ કર્યો છે. મહારાજે પણ એવો જ અર્થ કર્યો છે.
ભગવાન કહે છે, અંતકાળે પણ મારું જ સ્મરણ કરતો કરતો જે પ્રયાણ કરે છે, અર્થાત ત્યારે જેવી રીતે મારું અનુસંધાન કરે છે તેવો તે થઈ જાય છે. જેમ આદિ ભરત મૃગાકાર બની ગયા, કોઈને એમ શંકા થાય કે તે તો શ્રુતિ વિરુદ્ધ થશે, બીજો ભગવાન બની જશે, તો એમ
ભગવાનનું સ્મરણ કરતા તો ભગવાનના આકારે થઈ જાય, ભગવાનના આકારે થઈ જાય તો ઓલું કીટ ભમરીનો ન્યાય કીધો છે ને, તો બીજો ભગવાન થઈ જાય, તો એનો અર્થ એવો નથી. એનો અર્થ શાસ્ત્રને મળતો લેવાના. ગંગાયામ ઘોષ, તો ગંગાની અંદર ઘોષ ન થાય, પણ એને કાંઠે થઈ જાય. એટલે એના જેવી સામર્થ્ય ઓલી બધી પામે, સુખ પામે જાય, પણ ભગવાન નથી થઈ જતો. આમાં શ્લોકમાં તો એમ કીધું કે ઓલું અંતકાલે છે મામેવ સ્મરણ મુક્તા કલ યહ પ્રયાતિ સ મદભાવમ યાતિ નાસ્ત્યત્ર સંશય યમ યમ ભાવમ સ્મરણ વાપી ત્યજંત્યંતે કલેવરમ.
મદભાવમ યાતિ સ મદભાવમ.
ત્યાં ભાવ શબ્દનો અર્થ પદાર્થ છે. અહીંયા ભાવ શબ્દનો અર્થ મદભાવમ એટલે મત સામ્યમ છે. હું જ થઈ જાવ એવો નહીં, મત સામ્યમ પ્રાપ્ત. અને યમ યમ ભાવમ સ્મરણ વાપી ત્યજંત્યંતે કલેવરમ તમ તમ ભાવમ વાપનોતિ સદા તદ ભાવ ભાવિત. એટલે તે પણાને પામી જાય છે. એટલે દાખલા તરીકે મૃગનો આકારનો સ્મરણ કર્યું તો મૃગ જ થઈ ગયા, પણ જે મૃગલાને સંભાળતા હતા એ મૃગ થઈ ગયા એવું ન કહે, બીજું એવું એના જેવું થઈ ગયું. અહીંયા એવી રીતે લેવાનું કે ભગવાનને સંભાળતા હોય તો ભગવાન થઈ ગયો એવું નહીં, પણ ભગવાન જેવો એ થઈ જાય.